અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશની ઘટના બની હતી કે જેની અંદર બસો ને બેતાલીસ જેટલા પેસેન્જરો સવાર હતા અને ક્યાંક એવી પણ માહિતી સામે આવી હતી કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આની અંદર સવાર છે, પરંતુ અત્યારે હાલ એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમનું નિધન થઈ ગયું છે. ખાસ કરીને જો સમગ્ર ઘટના વિશેની વાત કરવામાં આવે તો અત્યારે હાલ અમદાવાદમાં બસો ને બેતાલીસ પેસેન્જર સાથેના એર ઇન્ડિયા પ્લેન ક્રેશમાં એકસો ને પાંચ લોકોના મોત થયા છે અને કાળ કોને ક્યારે ભરખી જાય તે વાતની કોઈને ખબર નથી હોતી ને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમનું પણ ક્યાંક નિધન થયું છે એવી પણ અપડેટ સામે આવી રહી છે. ખાસ કરીને અત્યારે હાલ એરપોર્ટ છે તેને બંધ કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જે અમિત શાહ છે એ પણ અમદાવાદ આવવા માટે નીકળી ગયા છે. મળતી માહિતી મુજબ એવું પણ ક્યાંક સામે આવી રહ્યું છે કે જે સીએમ છે તે પણ વડોદરાથી ગાંધીનગર આવવાના પછી ત્યાંથી તે ઘટના સ્થળે પહોંચવાના છે તેવી પણ એક અપડેટ સામે આવી રહી છે. જે ધનસુખ ભંડેરી છે તેની સાથે નીતિન ભારદ્વાજ છે તે પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. એ લોકો પહેલા જ લંડન પહોંચી ગયા હતા, પરંતુ વિજયભાઈ રૂપાણી છે તે પોતાની દીકરીને મળવા માટે ને તેમનું કંઈક કામ હતું એટલા જ માટે થઈને તે આ જ ફ્લાઇટના માધ્યમથી અમદાવાદથી લંડન જવાના હતા, પરંતુ ક્યાંક કાળે આ એક એવી ઘટના બની કે જેને કારણે પૂર્વ મુખ્યમંત્રી એટલે કે વિજયભાઈ રૂપાણી છે તે પણ અત્યારે હાલ મોતને ભેટ્યા છે તેવી પણ એક અપડેટ સામે આવી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે જનસંઘથી લઈને ભાજપના એક વરિષ્ઠ નેતા સુધીની તેમને સફર છે તે તૈયાર કરી હતી. તેની સાથે જો વાત કરવામાં આવે કે તે પંજાબના પ્રભારી પણ રહી ચૂક્યા છે અને રાજકારણનું સૌથી એક સારામાં સારું નામ, એક સારું વ્યક્તિત્વ પણ વિજયભાઈ રૂપાણીને ક્યાંક કહેવામાં આવતું હતું, પરંતુ અત્યારે હાલ એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે જે પ્રમાણે અમદાવાદમાં બસો ને બેતાલીસ પેસેન્જર સાથેના જે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશની ઘટના બની હતી કે જેની અંદર એકસો ને પાંચ જેટલા લોકો છે એ લોકો મોતને ભેટ્યા હતા અને વિજયભાઈ રૂપાણી પણ એ પ્લેનમાં હતા એવી પણ ક્યાંક માહિતી સામે આવી હતી, પરંતુ અત્યારે હાલ એક અપડેટ સામે આવી રહી છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે જે ભાજપના એક વરિષ્ઠ નેતા હતા, પંજાબના પ્રભારી હતા, તે લંડન જઈ રહ્યા હતા. તેમની ટિકિટ પણ સામે આવી હતી, ઘણી બધી અફવાઓ પણ સામે આવી હતી, પરંતુ અત્યારે હાલ એક અપડેટ સામે આવી રહી છે કે તેમનું પણ આજે અકાળે બનેલી ઘટના છે એની અંદર નિધન થયું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે અમદાવાદ શહેરના મેઘાણીનગરના આઈપીજી કમ્પાઉન્ડની અંદર આજે પ્લેન છે તે ક્રેશ થયું હતું. આ પ્લેન છે તે એક વાગ્યાને આડત્રીસ મિનિટે ઉડ્યું હતું અને તેની સાથે એક વાગ્યાને ચાલીસ મિનિટે ક્રેશ થયું હતું અને એક બિલ્ડિંગ સાથે અથડાયું હતું. બસો ને બેતાલીસ જેટલા પેસેન્જર અને તેની સાથે કાર્ગો છે તે પણ આની અંદર હતો અને ફાયર અને પોલીસને મેસેજ મળ્યો હતો એટલે એ લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા. અને જે પ્રમાણે શરૂઆતથી જ ઘટના સામે આવી હતી ત્યારથી અનેક એવી અપડેટો અમે લોકો તમને આપતા આવ્યા છે. ખાસ કરીને અત્યારે હાલ વધુ એક અપડેટ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે, તેની સાથે અમિત શાહ છે, એ લોકો પણ હવે ઘટના સ્થળે થોડીક જ વારમાં પહોંચવાના છે અને જે સીએમ છે તેમને પણ પોતાનો સુરતનો કાર્યક્રમ ટૂંકાવી દીધો છે. જે તેની સાથે જેટલા પણ કાર્યક્રમો હતા એ દરેક કાર્યક્રમોને રદ કરીને અત્યારે હાલ તે લોકો પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. નમસ્કાર.